સાંભળો છો, હું મારા ઘેર જવાની છું ચાર પાંચ દિવસ રોકાવા.
કેમ અચાનક તાર ઘેર રોકાવા જવાનું છે?
અરે બહુ ટાઈમ થયો, હું મારા ઘેર રોકાવાય નહીં ગઈ. રોકાવા જઉં કે ના જઉં?
અરે રોકાવા જવાની વાત નહીં, પણ ચાર પાંચ દાડા બધું મારે કેમનું કરવાનું?
નીકળી ગઈ બધી હવા? ઝઘડો થાય ત્યારે તો એમ કહેતા હોવ છો જતી રહે તાર ઘેર, હું તો બધું જાતે કરી લઈશ.
અરે ઝઘડો થાય ત્યારની વાત અલગ છે, અત્યારે ઝઘડો થયો છે.
ના ના, તમે ચાર પાંચ દિવસ એકલા રહો એટલે ખબર પડે બૈરા વગર કઈ રીતે જીવાય.
એટલે ચાર પાંચ દિવસ મને એકલા એકલા કંટાળો આવશે તાર વગર. પછી મારે ખાવા પીવાનું શું કરવાનું?
તમે જેમ કહેતા હતા કે મને જમવાનું બનાવતા આવડે છે.
સારું બનાવી લે, એના કરતા હું મારા મમ્મીને ગામડેથી બોલાવી લે.
એમને શું લેવા હેરાન કરો છો? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીને ઘરનું ભાવશે ને તમને?
અરે ગાંડી, તારા માટે તો ગમે તેના ઘરનું ખાઈ લે. તું તાર ચાર પાંચ દિવસ નહીં, દસ પંદર દિવસ રહી જાય બસ.
આ હા હા, આ સૂરજ કઈ દિશામાંથી ઉગ્યો છે? હલો, હા બોલ. બરાબર, તે અચાનક જવાનું થયું? સારું સારું, તાર ફરી આવો.
કોણ ફરવા જાય છે?
એ તો મારા મમ્મીનો ફોન હતો, એમ કહેતી હતી કે તું રોકાવા ના આવતી. મારા મામાના ઘરેથી બધા ફરવા જાય છે ને તો મારા મમ્મીએ ફરવા જાય છે.
મારું તો મૂડ ખરાબ થઈ ગયું.
શું બોલે તમે?
અરે મારું તો દિલ ખુશ થઈ ગયું, તું રોકાવા નહીં જવાની ને તાર ઘેર એટલે. એ ભગવાન, તમારથી મારા પાંચ છ દિવસનું સુખે ના જોવાયું. આજે ધૂળેટી રમવાની બહુ મજા આવી ગઈ નહીં? આવી ધૂળેટી તો હું કોઈ દિવસ નહીં રમ્યો.
હા, એ તો મેં જોયું ને, તમને ધૂળેટી રમવાની બહુ મજા આવી.
કેમ થોડી ગુસ્સામાં લાગુ છો? કઈ થયું છે?
મને એટલે ગુસ્સો આવ્યો કે તમે તો છો જ એવા. પેલી રિયા ભાભી એવી છે, જેવી ઘરમાંથી નીકળીને એવો પહેલો રંગ લગાવવા તમને દોડી.
શું વાત કરે છે? રિયા ભાભી ઘરમાં નીકળ્યા પહેલા મને રંગ લગાવવા દોડ્યા હતા?
એમાં મલકાવ છો શું લેવા? અમે બધી લેડીઝ આ બાજુ ઊભી હતી, ત્યાં આવવાનું મૂકીને તમારી પાછળ દોડી.
ભાઈ માણસ જ્યાં પ્રેમ જુઓ ને ત્યાં જાય. તું ત્રણ દિવસે ને ત્રણ દિવસે તાર બેનના ઘેર નહીં જતી?
એ મારી બેન છે, એના ઘરે હું દરરોજ કેમ ના જઉં? એ તમારી બેન છે? તમે એના ભાઈ છો?
મારે શું લેવા ભાઈ એના બેન કેવું પડે? મારા બેન નહીં એના બેન બનાવવી પડે.
મને ખબર જ હતી કે તમે બેન તો કહી ના શકો, એકના નહીં બંનેના મગજમાં ખોટ છે.
રિયા ભાભી એ ખરા જ હો, સોસાયટી વચ્ચે મને રંગ લગાવવા દોડ્યા હતા. વાહ ભાઈ વાહ.
શું આખો દિવસ ઊંઘ ઊંઘ કરો છો? આટલી બધી ઊંઘે છે નહીં આવે છે શી ખબર?
અલ્યા પણ ઊંઘું છે એમાં શું લેવા બોલું છું તું? ઊંઘવા તો દે. ઊંઘવામાં પૈસા થાય છે તારા.
તમારે ઊંઘી રહેવું હોય તો ઊંઘી રહેવાનું. તમે આખો દિવસ ઊંઘી રહો તોય મારા શું, પણ એસી ચાલુ રાખો છો ને એમાં દસ દસ હજાર લાઇટ બિલ આવે છે.
સીધે સીધું કહી દે ને કે એસી ચાલુ કરું એટલે પૂછે છે તને, અને હું મારા માટે કમાઉં છું એટલે એસી તો થવાનું.
તમે તમારા માટે જ કમાવ છો એમ ને, અમારા માટે નહીં કમાતા. હું આખો દિવસ ઘરે હોઉં છું ને તોય એસી ચાલુ નહીં કરતી. આપણને એવું કે પાંચ રૂપિયા બચે.
પણ તારા પાંચ પૈસા શું લેવા બચાવવા પડે? તને ઘરમાં પૈસા તો વાપરવા માટે આપું છું. ઘરમાં એસી કરીને ઊંઘતી હોય તો ગરમીમાં.
તમે તો ઉડાડું છો, ગમે તેટલા પૈસા હોય ને તોય તમે વાપરી જ નાખો, તમારાથી કઈ બચે નહીં.
તું બચાવું છું ને, તે કેટલા બચાવી લીધા અત્યાર સુધીમાં કે ચાલ.
તમે મને જે વાપર વાપરો છો ને એમાંથી તમે દોઢ લાખ બચાયા. તમે કેટલા બચાયા તો કહો.
ખરેખર બચત કરવાની કારીગરી તો છે ને બૈરાને જ આલી છે ભગવાને, અમને તો કઈ આલ્યું જ નહીં.